હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું vidhashayk ભરતી છે મિત્રો, એમાં ટેટ ટુ માટે છથી આઠનું જે ગુજરાતી માધ્યમ દ્વારા જે મેરિટ છે મિત્રો, કઈ રીતના રહેવાનું છે વિષય વાઇઝ આપણે મિત્રો વાત કરવાની છે. સંભવ વિષય વાઇઝ જગ્યાઓ અને મેરિટ વિશે વાત કરવાના છે. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો. તો આપણે જે અંદાજિત મેરિટ લિસ્ટ છે એ આ રીતના રહેવાનું છે. તો કઈ રીતના રહેવાનું છે, કઈ કઈ કેટેગરી વાઇઝ, એ આપણે આપણે વિડીયોમાં વાત કરીશું. ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો. તો આપણે વિષય વાઇઝ છે મિત્રો એ મેરિટ જાણવાનો પ્રયત્ન કરીએ મિત્રો. સંભવિત મેરિટ લિસ્ટ છે મિત્રો કે આવી રીતનું સંભાવના રહી શકે મિત્રો. બિન અનામત માટે મિત્રો સિત્તેર પોઈન્ટ છવ્વીસ ટકા, જાતિ એસસી માટે મિત્રો સડસઠ પોઈન્ટ અઢાર ટકા રહેવાની સંભાવના, એસટી માટે ઓગણસાઠ પોઈન્ટ પાંસઠ અને એ ઈએસબી માટે મિત્રો છે ઓગણસિત્તેર પોઈન્ટ અગિયાર ટકા રહેવાની સંભાવના. ગુજરાતી માધ્યમમાં છે મિત્રો એકોતેર ટકા છે. એસસી માટે કોઈ પણ નહીં જાહેરાત કરેલી મિત્રો. અને એસી બીસી માટે મિત્રો છે એકોતેર ટકા, હિન્દી માટે મિત્રો સિત્તેર ટકા રહેવાની સંભાવના છે અને એસટી એસટી માટે પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર અને અહીંયા છે એસઈબીસી માટે મિત્રો ઓગણસિત્તેર, અંગ્રેજી માટે તોતેર ટકા રહેવાની સંભાવના છે અને ઈસીબીસી માટે મિત્રો છે તોતેર ટકા, સંસ્કૃત માટે એકોતેર ટકા રહેવાની સંભાવના છે મિત્રો અને જનજાતિ માટે મિત્રો છે સાસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા અને ઈસીબીસી માટે સિત્તેર પોઈન્ટ અઠ્યાસી ટકા. અને સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો પંચોતેર પંચોતેર પોઈન્ટ છપ્પન ટકા રહેવાની સંભાવના છે અને એસટી માટે સિત્તેર પોઈન્ટ છન્નું ટકા અને ઈસીબીસી માટે છે પંચોતેર ટકા. તો આ રીતનું છે મેરિટ રહેવાની સંભાવના મિત્રો વ્યક્ત કરવામાં આવે છે મિત્રો, કે આ રીતનું મેરિટ હોઈ શકે મિત્રો. એ પાક નક્કી નહીં કે આ રીતના મેરિટ હોય, પણ સંભવ મેરિટ આ રીતનું રહેવાનું છે મેરિટ. તો વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીને વિડીયોમાં. જય હિન્દ.